આજની રચના છે ગુસ્તાખી. ગુસ્તાખી શીખવા માટે થોડી કરી હતી. દુનિયાની સ્કૂલમાં એડમિશન લેવાઈ ગયું છે, પાસ થવાતું નથી, સિલેબસ પાક્કું વંચાતું નથી, શીખવાનું વધારે અને સમય છે ઓછો. ઈશ્વરને મારી એક સલાહ છે, નસીબ તો સારું લખ, બુરું કરનારા અહીં વધુ છે. ઘાંટા પાડવાની આદત નથી, પણ લોકો અલગ સમજે છે. મોટેથી બોલું છું શાયરીને વાંચતા કે માણસોને પરખવા માટે. અહીં ભીડ દેખાય છે ઇન્સાનોની, અહીં ભીડ દેખાય છે ઇન્સાનોની, પણ સૌના મનમાં સ્વાર્થ સેટલ થયો છે, પણ સૌના મનમાં સ્વાર્થ સેટલ થયો છે. માણસાઈ રસ્તે રખડતી ફરે છે, માણસાઈ રસ્તે રખડતી ફરે છે. મિત્રો, આજની રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.